નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે સામાન્ય વિજ્ઞાનના પચાસ પ્રશ્નોનો અભ્યાસ કરીશું, તો વિડીયોને અંત સુધી નિહાળશો. કેટલાક કાચને વસ્તુથી અમુક ચોક્કસ અંતરે રાખીને તેમાંથી જોઈએ તો વસ્તુ મોટી દેખાય તેવા કાચને શું કહેવાય? તો તેને બિલોરી કાચ કહેવાય. બિલોરી કાચ વડે દૂર રહેલી વસ્તુનું કેવું પ્રતિબિંબ મળે છે? તો બિલોરી કાચ વડે દૂર રહેલી વસ્તુનું પ્રતિબિંબ હંમેશા નાનું અને વસ્તુથી ઉલટું મળે છે. ઘડિયાળી ઘડિયાળના ઝીણા ભાગોને રિપેર કરવા માટે એક આંખમાં એક કાચ પહેરે છે. આ કાચ કેવો હોય છે? તો એ કાચ જે છે તે બિલોરી કાચ હોય છે, જેથી કરીને નાના નાના ભાગોને મોટા સ્વરૂપે જોઈ શકે અને એમાં જે કંઈ રિપેરિંગ કરવાનું હોય તે વ્યવસ્થિત રીતે કરી શકે. વૃદ્ધિ, સંવેદનશીલતા, શ્વસન, ઉત્સર્જન જેવી લાક્ષણિકતાઓ ધરાવતી વસ્તુને શું કહેવાય? તો વૃદ્ધિ, સંવેદનશીલતા એટલે એને સ્પર્શ કરવો, એનો ખ્યાલ આવવો, શ્વસન કરવું, ઉત્સર્જન એટલે કે નકામા પદાર્થોને બહાર કાઢવા, આ બધી જે લાક્ષણિકતા ધરાવતી હોય વસ્તુ એને સજીવ કહેવામાં આવે. કયા છોડને અડકતાની સાથે જ તેના પર્ણો બીડાઈ જાય છે? તો લજામણીના છોડને અડકતા જ એના પાંદડા જે હોય છે એ એકદમ એકબીજા સાથે બીડાઈ જાય છે. કયું ફૂલ સૂર્યપ્રકાશની સાથે દિશા બદલે છે? એટલે કે સૂર્ય જે બાજુ હોય એ બાજુ એનું મોઢું ફરી જાય છે, એટલે કે એનું મોઢું થઈ જાય છે, એટલે કે સૂર્ય પ્રત્યે તે આકર્ષિત હોય છે હંમેશા, એની સાથે દિશા બદલે છે. સૂર્ય પૂર્વમાંથી ઉગે તો એનું મોઢું પૂર્વમાં હોય, પશ્ચિમમાં આથમે તો એનું મોઢું પશ્ચિમ બાજુ થઈ જાય, તો તે સૂર્યમુખી છે. ત્યાર પછી છે, કયા વૈજ્ઞાનિકે શોધ્યું કે વનસ્પતિ પર સંગીતની અસર થાય છે? તો જગદીશચંદ્ર બોઝ નામના વૈજ્ઞાનિકે શોધ્યું કે વનસ્પતિની વૃદ્ધિ અને વિકાસ જો સારો કરવો હોય તો સૂર્યપ્રકાશ, પાણી, ગરમી આ તો જરૂરી જ છે, તેની સાથે સાથે જો એને સંગીત પણ આપવામાં આવે, એટલે કે સંગીત ચાલુ રાખવામાં આવે તો તેનો વૃદ્ધિ અને વિકાસ સારો થાય છે. તો જગદીશચંદ્ર બોઝ નામના વૈજ્ઞાનિકે આ પ્રયોગ કરીને સાબિત કરેલું છે. ત્યાર પછી છે, વૃક્ષો કઈ લાક્ષણિકતા ન ધરાવતા હોવા છતાં તે સજીવ છે? તો તે લાક્ષણિકતા છે પ્રચલન. વૃક્ષો પોતાની મેળાએ એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા નથી, પણ છતાં તે અન્ય બીજા સજીવોની લાક્ષણિકતા જેવી કે શ્વસન કરવું, પોતાનો ખોરાક જાતે બનાવવો, પછી વૃદ્ધિ અને વિકાસ કરવો, આવી લાક્ષણિકતાઓ ધરાવતા હોવાથી તેને સજીવ કહેવામાં આવે છે. એક વસ્તુ છે કે તે પ્રચલન કરતા નથી. દરેક સજીવને પોતાનું જીવન ટકાવી રાખવા માટે શેની શેની જરૂર પડે? તો દરેક સજીવને પોતાનું જીવન ટકાવી રાખવા માટે હવા, પાણી અને ખોરાક, આ ત્રણ વસ્તુની જરૂર પડે. મરી ગયેલા સજીવોના કોહવાયેલા અવશેષો કે જે જમીનમાં ભળેલા હોય છે તેને કેવા પદાર્થ કહેવાય? તો મરી ગયેલા સજીવોના કોહવાયેલા અવશેષો જમીનમાં ભળી ગયા હોય તેને સેન્દ્રિય પદાર્થો કહેવામાં આવે અને આ સેન્દ્રિય પદાર્થો જમીનમાં નાખવાથી પાક એકદમ સારો ઉતરે છે અને જમીન ફળદ્રુપ બને છે. વધુ ફળદ્રુપ જમીન ક્યારે બને છે? તો કે વધુ પડતા સેન્દ્રિય પદાર્થોથી. જેમ મેં ઉપર કહ્યું તે મુજબ મરી ગયેલા સજીવોના કોહવાયેલા અવશેષો જમીનમાં નાખો એટલે જમીન એકદમ ફળદ્રુપ બને અને એમાં ઉગાડેલો પાક એકદમ સારો થાય. જમીનમાં રહેલા જીવજંતુઓ શેમાંથી પોષણ મેળવે છે? તો જમીનમાં રહેલા જીવજંતુઓ જે હોય છે તે સેન્દ્રિય પદાર્થો આ મરી ગયેલા સજીવોના કોહવાયેલા અવશેષોને ખાઈને તેમાંથી પોષણ મેળવે છે, એટલે કે સેન્દ્રિય પદાર્થોમાંથી પોષણ મેળવે છે. સેન્દ્રિય પદાર્થો વજનમાં શેના કરતા હલકા હોય? તો સેન્દ્રિય પદાર્થો વજનમાં પાણી કરતા પણ હલકા હોય છે. જે જમીનમાં રેતીનું પ્રમાણ સૌથી વધુ હોય તેવી જમીનને રેતાળ જમીન કહેવાય. જે જમીનમાં માટીનું પ્રમાણ સૌથી વધારે હોય તેને માટીયાળ જમીન કહેવાય. ત્યાર પછી છે કઈ જમીન વરસાદ પડતા ચીકણી અને લપસણી બની જાય છે? તો માટીયાળ જમીન, માટી હોય તેમાં પાણી ભેળવી દેવામાં આવે એટલે કે માટીમાં તમે પાણી નાખો એટલે આ જમીન ચીકણી અને લપસણી, એટલે કે એમાં પગ મૂકતા પગ લપસી જાય એવી બની જાય, તો તે માટીયાળ જમીન છે. કઈ જમીન ભેજ વિનાના હવામાનના એકદમ કઠણ થઈ જાય છે અને તેમાં તિરાડ પડી જાય? તો કઈ જમીન એવી છે કે જેમાં તમે પાણી ન પાવ, એટલે કે એકદમ કોરું કટ રહેવા દો, તો હવામાનના હિસાબે તે એકદમ કઠણ થઈ જાય અને એમાં તિરાડ પડી જાય, તો તે માટીયાળ જમીન છે. જે જમીનમાં કાંપ અને સેન્દ્રિય પદાર્થનું પ્રમાણ વધુ હોય તેવી જમીનને કેવી જમીન કહેવાય? તો જે જમીનમાં કાંપ અને સેન્દ્રિય પદાર્થ વધારે હોય તેને કાંપાળ જમીન કહેવાય અને આ કાંપાળ જમીન જે હોય છે તે એકદમ વધુ ફળદ્રુપ હોય છે. આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, કાંપાળ જમીન કેવી હોય છે? તો તે વધુ ફળદ્રુપ. ફળદ્રુપ જમીન એટલે કે જે જમીનમાં કોઈ પણ પાકને તમે ઉગાડો તો એ પાક સારી ગુણવત્તાવાળો, સરસ વૃદ્ધિ અને વિકાસવાળો ઉગે, તેને ફળદ્રુપ જમીન કહેવાય. તો કાંપાળ જમીન સૌથી વધુ ફળદ્રુપ હોય છે. જમીનના ત્રણ પ્રકારો છે: કાંપાળ જમીન, માટિયાળ જમીન, રેતાળ જમીન, જેમાં કાંપાળ સૌથી વધુ ફળદ્રુપ ગણાય. જમીનનો પ્રકાર નક્કી કરતા સૌથી ઉપરનું પડ શેનું હોય? તો સૌથી ઉપરનું પડ સેન્દ્રિય પદાર્થોનું હોય છે. જમીનની પાણીને વધુ સમય સુધી સંગ્રહી રાખવાની શક્તિને શું કહેવાય? તો તે જમીનની પાણીને સૌથી વધુ વખત અંદર રાખી મૂકે છે, સંગ્રહી રાખે છે, આ શક્તિને ભેજ ધારણ શક્તિ કહેવાય અને જમીનની પાણીને છૂટું કરી દેવાની શક્તિને નિતાર શક્તિ કહેવામાં આવે અથવા તો નિતારણ શક્તિ કહેવામાં આવે છે. ત્યારબાદ છે, કઈ જમીનની નિતારણ શક્તિ સૌથી વધુ હોય છે? એટલે કે સૌથી પાણી હજી નાખો એ ભેગું જ એ પાણીને છૂટું કરી દે, તો તે નિતારણ શક્તિ જેની સૌથી વધુ હોય તે રેતાળ જમીન છે. કઈ જમીનની નિતારણ શક્તિ ઓછી હોય છે? એટલે કે નિતાર પાણી નાખો એટલે થોડોક સમય એમાં પડ્યું રહીએ, પછી ધીમે ધીમે છૂટું થાય, તો નિતારણ શક્તિ સૌથી વધુ એમાં રેતાળ જમીન, નિતારણ શક્તિ સૌથી ઓછી એમાં કાંપાળ જમીન. કઈ જમીનની સૌથી ઓછી ભેજ ધારણ શક્તિ હોય છે? ભેજ ધારણ શક્તિ ઓછી એટલે કે તેની અંદર પાણી સંગ્રહ કરી રાખવાની ક્ષમતા ઓછી, તો તે રેતાળ જમીનની છે. કઈ જમીન ભેજ ધારણ શક્તિ સૌથી વધુ હોય છે? એટલે કે અંદર પાણીને સંગ્રહ કરવાની શક્તિ વધુ હોય છે, તો તે કાંપાળ જમીનમાં, એટલે જ એને ફળદ્રુપ જમીન કહેવામાં આવે છે. ત્યાર પછી છે બીજ છે. બીજના મુખ્ય કેટલા પ્રકાર છે? તો બીજના મુખ્ય બે પ્રકાર હોય, એકદળી બીજ અને દ્વિદળી બીજ. જે બીજની બે ફાડ થાય તેવા બીજને કેવું બીજ કહેવાય? તો કે જે ફળ સોરી બીજની બે ફાડ થાય તેને દ્વિદળી બીજ કહેવાય અને બે ફાડ ન થાય તેને એકદળી બીજ કહેવાય. તો કઠોળ બધાય જે આપણા છે, મગ, મઠ, વાલ, આ બધાય જે કઠોળ છે એ દ્વિદળી બીજમાં આવે અને અનાજ જે કાંઈ હોય, ઘઉં, બાજરી, મકાઈ, જુવાર, આ બધા એકદળી બીજમાં આવે. ત્યાર પછી ઓગણત્રીસમો પ્રશ્ન છે, બીજ ક્યારે ઉગે અને તેનો વિકાસ પામે છે? તો જ્યારે બીજને હવા, પાણી અને ચોક્કસ પ્રમાણમાં ગરમી મળે ત્યારે આ બીજ ઉગી નીકળે છે. વરાળને બીજા કયા નામે ઓળખવામાં આવે? તો વરાળને બીજા બાષ્પના નામે ઓળખવામાં આવે છે. પાણીને ગરમી મળતા કયા સ્વરૂપમાં રૂપાંતરિત થાય? તો પાણીને જો તમે ગરમી આપો, એટલે કે પાણીને ગરમ કરો, તો એ પાણીનું બાષ્પમાં રૂપાંતર થાય છે.
ત્યારબાદ છે, કોઈ પણ પ્રવાહીમાંથી તેની બાષ્પ બનવાની ક્રિયાને શું કહેવાય? તો કોઈ પણ પ્રવાહીમાંથી બાષ્પ એટલે કે વરાળ બનવાની જે ક્રિયા છે એને બાષ્પીભવનની ક્રિયા કહેવાય. ખૂબ ઊંચાઈએ હવા ઠંડી હોવાથી બાષ્પ જે રહી તે ઠંડી પડે છે અને તેમાંથી પાણીના ટીપા સ્વરૂપે એ ફેરવાઈ જાય છે. તો આ ક્રિયાને શું કહેવાય? તો ઠારણ ક્રિયા કહેવાય. પાણીને ગરમ કરો એટલે એમાંથી જે વરાળ નીકળે છે આ ક્રિયાને બાષ્પીભવન કહેવાય. પણ પાણીને ગરમ કરતા તેની વરાળ ઉપર જઈને ઠંડી પડે છે અને પાછું પાણીના ટીપાના સ્વરૂપમાં ફેરવાઈ જાય છે. તો આ સમગ્ર જે ક્રિયા છે એને ઠારણ ક્રિયા કહેવામાં આવે. પાણી વાતાવરણમાંની ધૂળના કણ સાથે જોડાઈને શેમાં રૂપાંતરિત થાય છે? તો પાણી વાતાવરણના ધૂળના કણ સાથે જોડાઈને વાદળના સ્વરૂપમાં એટલે કે વાદળા બંધાવવાનું કામ થાય છે. શરીરમાં પાણીનું પ્રમાણ ઘટી જાય તો માણસને શું થાય? તો શરીરમાં સૌથી વધુ માણસનો જે વજન હોય તેમાં સૌથી વધુ ભાગ પાણીનો હોય છે, એટલે કે માણસે વધુ પાણી પીવું ખૂબ જ જરૂરી છે. તો ચયાપચયની ક્રિયાઓ, પાચન તંત્રની ક્રિયાઓ, ઉત્સર્જન તંત્રની ક્રિયાઓ વ્યવસ્થિત ચાલે. હવે જો શરીરમાં પાણીનું પ્રમાણ ઘટી જાય તો માણસ બેભાન બની જાય છે. ત્યાર પછી છે, એક ટન કાગળ બનાવવા માટે લગભગ કેટલા ટન શુદ્ધ પાણીની જરૂર પડે? તો એક ટન કાગળ બનાવવો હોય, એક ટન એટલે અંદાજે એક હજાર કિલો, એક હજાર કિલો તમારે કાગળ બનાવવો હોય તો તેમાં ત્રણસો ટન પાણીની એટલે કે શુદ્ધ પાણી હોય તેની જરૂર પડે છે. પાણીનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો પાણીનો મુખ્ય સ્ત્રોત એટલે સૌથી જે મુખ્ય પાણી આવે ક્યાંથી? તો તે વરસાદ દ્વારા જમીન ઉપર આવે છે, એટલે પાણીનો મુખ્ય સ્ત્રોત વરસાદ છે. ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન છે, સજીવ સૃષ્ટિમાં મુખ્યત્વે કયા સજીવો રહે છે? તો સજીવ સૃષ્ટિમાં મુખ્યત્વે વનસ્પતિઓ અને પ્રાણીઓ રહે છે. જાસૂદ અને મોગરાને કેવા પ્રકારની વનસ્પતિ કહેવાય? તો જાસૂદ અને મોગરાને ક્ષુપ પ્રકારની વનસ્પતિ કહેવાય. એ વનસ્પતિના પણ પ્રકાર હોય છે, જેમાં છોડ આવે, છોડથી મોટો ક્ષુપ હોય, ક્ષુપથી મોટું વૃક્ષ હોય. તો નાના હોય એને છોડ કહેવામાં આવે, વચગાળાના એટલે કે જાસૂદ અને મોગરા એને ક્ષુપ કહેવામાં આવે અને એનાથી વધુ ઊંચાઈ હોય તો એને ઝાડ કહેવામાં આવશે. તો તુલસી અને વનમનિયા કેવા પ્રકારની વનસ્પતિ છે? તો તે તુલસી છોડ ગણવામાં આવે છે અને વનમનિયાને પણ છોડ કહેવામાં આવે. ખેતરની જમીનને પોચી બનાવીને ખેડવા માટે ખેતરની જમીન જે હોય એને પોચી બનાવીને ખેડી હોય તેવું કામ કયું સજીવ કરી આપે? તો તે અળસિયું કરી આપે. કે અળસિયું જમીનની અંદર આ માટીના ઢેફા હોય છે એને ખાઈને ઉત્સર્જન સ્વરૂપે બહાર કાઢે અથવા ઉત્સર્જિત પદાર્થ જે બહાર કાઢે છે એના હિસાબે જમીન પોચી બને અને ફળદ્રુપ બને, પરિણામે પાક સારો થાય છે. કયા પ્રાણીઓને કરોડ હોતી નથી? કરોડ એટલે કરોડરજ્જુ, જે આપણે વાહો કહીએ છીએ, આપણો વાંસો, તો તે માછલીઓને કરોડરજ્જુ હોતી નથી. ઉંદર અને ચામાચીડિયાને પ્રાણીઓની કઈ યાદીમાં મૂકવામાં આવે છે? તો ઉંદર અને ચામાચીડિયાને આંચળવાળા પ્રાણીઓની શ્રેણીમાં મૂકવામાં આવે છે. કોયલનો મીઠો અવાજ કઈ કોયલનો હોય છે? તો કોયલમાં જેમ માણસમાં હોય તે રીતે કોયલમાં પણ નર કોયલ અને માદા કોયલ હોય છે. તો કોયલનો જે મીઠો અવાજ આપણે સાંભળ્યો હોય સવારના પોરમાં, તો આ જે મીઠો અવાજ છે તે નર કોયલનો હોય છે. ત્યારબાદ છે પિસ્તાલીસમો પ્રશ્ન, અઠ્યાવીસ ફેબ્રુઆરીને કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો અઠ્યાવીસ ફેબ્રુઆરીને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારબાદ છે વિશ્વ પક્ષી દિવસ ક્યારે ઉજવવામાં આવે? તો વિશ્વ પક્ષી દિવસ જે છે તે આઠ મે ના રોજ ઉજવવામાં આવે છે. સુડતાલીસમો પ્રશ્ન છે, વન્ય પ્રાણી સપ્તાહ ક્યારે ઉજવવામાં આવે? તો વન્ય પ્રાણી સપ્તાહ બે થી નવ ઓક્ટોબર દરમિયાન ઉજવવામાં આવે છે, જેમાં વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ વનને આગળ વધારે એટલે કે વધુ વૃક્ષો ઉગાડાય તેવી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે. ત્યાર પછી છે અડતાલીસમો પ્રશ્ન, બે ઓક્ટોબરને કયા દિવસ તરીકે ઉજવવામાં આવે? તો બે ઓક્ટોબર બે ઓક્ટોબરને વન્ય પ્રાણી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઓગણપચાસમો પ્રશ્ન છે, વિશ્વ વન્યજીવ દિવસ ક્યારે ઉજવવામાં આવે? તો વિશ્વ વન્યજીવ દિવસ ચાર ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવે છે. છેલ્લો પ્રશ્ન છે, કોઈ પણ સજીવ કાર્ય કરવા માટેની શક્તિ શેમાંથી મેળવે? તો કોઈ પણ સજીવને જો કાર્ય કરવું હોય તો તે માટેની શક્તિ એને ખોરાકમાંથી મળી રહે છે. તો મિત્રો, આ હતા આપણા સામાન્ય વિજ્ઞાનના પચાસ પ્રશ્નો ભાગ એક. જો આવા નવા પ્રશ્નો વિશે વધુ અભ્યાસ કરવા માંગતા હોય તો મને કોમેન્ટ કરીને જણાવશો, અને વિડીયો જો તમને ઉપયોગી લાગ્યો હોય, તમને કંઈક આમાંથી શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરશો, વધુમાં વધુ શેર કરશો અને આગળનો ભાગ જોવા માંગતા હોય તો કોમેન્ટ અવશ્ય કરજો. આભાર.